સમાચાર મોરબીથી. મોરબીમાં પાટીદાર યુવકોની સામૂહિક રીતે ગન લાયસન્સની માંગણી કરી છે. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના યુવકો કલેક્ટર કચેરીએ એકત્રિત થયા છે અને સામૂહિક રીતે ફોર્મ ભર્યા તેમજ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી. સમાજના યુવકો સાથે અન્યાય ન થાય તે માટે પાટીદાર સમાજના યુવાઓએ શ્રી પાટીદાર યુવા સેવા સંઘની રચના કરી. યુવક યુવતીઓ વ્યાજખોરો, અપહરણ, અન્યાય, અત્યાચારનો ભોગ ન બને તે માટે સેવા સંઘની રચના કરાઈ છે. ત્યારે સંઘના યુવાનોએ કલેક્ટરને આવેદન આપ્યું અને સમસ્યાઓની રજૂઆત કરી તો કલેક્ટરે પણ યોગ્ય કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું છે. સાથે જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર કાર્યરત હોવાનું નિવેદન આપ્યું છે.
રક્ષક જ ભક્ષક બન્યા હોય એવું પાટીદાર સમાજને મોરબીમાં પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે અમારી માલ મિલકત, અમારી પ્રોપર્ટી અને અમારી બેન દીકરીને અમારા યુવાનોની રક્ષા અમે જાતે કરશું, આ ઉદ્દેશ્ય સાથે આજે કલેક્ટર પાસે પાંચસો યુવાનોએ રિવોલ્વરનું લાયસન્સ માંગ્યું છે. આજે વ્યાજખોરી બે ફાર્મ થઈ ગઈ છે. ગુંડાગીરી, લુખાગીરી, અપહરણ, તમે જુઓ તો જે ચોપડે નથી નોંધાતા એનો અર્થ એ તો નથી જ કે ભાઈ આવા કોઈ ગુના નથી બનતા. હું તો ત્યાં સુધી કહું છું મીડિયાના માધ્યમથી કે મોરબીમાં રોજ દસ વીઘા જમીન પટેલોની આ વ્યાજખોરો લૂંટી જાય છે.
કોઈ પણ સુખી માણસ હોય કે કોઈ પણ મધ્યમ વર્ગના હોય કે નાના માણસો હોય, એમને વ્યાજખોરોનો આતંક ના રહે, એમને અન્ય કોઈ પણ પ્રકારનું દબાણ, ધાક ધમકી ના આવે, એના જે પણ પગલાં ભરવાના થશે કડકમાં કડક હાથે પગલાં ભરવાની હું ખાતરી આપું છું. અને એસપી શ્રીને ત્યાં હું ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ તરીકે જઈ અને તમામ પોલીસના અધિકારીઓને પણ મિટિંગ કરીને હું સૂચના આપીશ કે આ પ્રકારની કોઈ કાર્યવાહી હવે જિલ્લામાં ના થવી જોઈએ. એક જ્ઞાતિવાળાએ આવું સંગઠન બનાવ્યું અને જ્ઞાતિ આધારિત લોકો આવે તો એ વહીવટ માટે સારી બાબત ના ગણાય. પોલીસ એસપી સાથે અમે આજે મિટિંગ કરશું અને એસપી શ્રીને પણ આ બાબતે અવગત કરી અને જિલ્લામાં સારામાં સારું વાતાવરણ થાય એવા પૂરતા પ્રયત્નો.